આહા, ચાલતો ચાલતો પ્રભુના દ્વાર સુધી આવી ગયો છું. હવે હું પ્રભુનું દર્શન કરું.
ઓ ભાઈ, તમે કોણ છો?
અરે સિપાહી ભાઈ, હું પોકરણગઢથી આવું છું. અજમલ મારું નામ છે. મારા પ્રભુના દર્શન કરવા.
હું પ્રભુને પૂછી લઉં.
પૂછી લો.
ઓ પ્રભુ, કોઈ પોકરણગઢથી અજમલ રાજા આવ્યા છે તો દર્શન કરવાની રજા માંગે.
તેમને ઘણી ખુશીથી અંદર આવો.
હે પ્રભુ, આપ તો ત્રિલોકીનાથ છો. હે પ્રભુ, આપે આ લીલા પીળા પાટા હે પ્રભુ તમે શાના બાંધ્યા?
ઓહો અજમલજી, મારો ગાંડો ગેલો ભગત લાડુ જમાડવા આવ્યો. પથ્થરની મૂર્તિ લાડુ ના જમવાથી તેને મને જન્ની ચડીનો ઘા કર્યો, તેની મને વેદના થઈ.
હે પ્રભુ, એ હું પોતે અજમલ અભાગી, હે પોતે અજમલ, હે પ્રભુ મને માફ કરો. હે પ્રભુ, તો અરે તમે દયા કરો ને દયાળો રે, દ્વારિકા વાળા રણ છોડજે. મારો આટલો ગુનો માફ કરો રે, દ્વારિકા વાળા રણ છોડજે. તમાર ચરણ નમાવો સીતા રે, દ્વારિકા વાળા રણ છોડજે.
ઓહો અજમલજી, ભક્તની ભૂલ તો હંમેશા માફ જ હોય છે. ઓહો અજમલજી, અહીંયા સુધી આવવાનું કારણ શું છે?
હે પ્રભુ, અહીંયા સુધી આવવાનું કારણ એક જ છે કે હું પેટે પાપે વાંજ્યો છું પ્રભુ.
ઓહો અજમલજી, લો મંડાણીનું પુષ્પ, આની 9 માસ સેવા કરજો તો તમારે ત્યાં પુત્રનું પારણું બંધાશે.
ભલે પ્રભુ, ભલે. હા હા, પ્રભુએ મને પુષ્પનું વરદાન આપી દીધું છે કે 9 માસ સેવા કરજો તો પુત્રનું પારણું બંધાશે. આહા, આ ફૂલ જેવું બાળક 12 12 વર્ષ સુધી પહેલા નામના રાક્ષસ છે, પશુ કે પક્ષી કાંઈ રહેવા દીધું નથી. આ ફૂલ જેવું બાળક શું તેની રક્ષા કરી શકે? આહા, અહીંયા સુધી આવી ગયો છું તો પ્રભુની જ માગણી કરું.
ઓહો અજમલજી, પાછા વળીને આવવાનું કારણ શું?
અરે પ્રભુ, બાર બાર ગામ સુધી પેલા નામના રાક્ષસે પશુ કે પક્ષી કઈ રહેવા દીધું નથી. આ ફૂલ જેવું બાળક શું તેની રક્ષા કરી શકશે? હે પ્રભુ, હું ઈચ્છા કરું છું કે તમે જ મારે મહેલે પધારો.
લો બીજો મંડળીનું પુષ્પ અને એનો પણ નમન કરજો તો તમારે ત્યાં હું જાતે અવતાર ધારણ કરીને આવીશ.
અરે પ્રભુ, તમે આવો એનો અહીંયા ધણી આપો.
અજમલજી, પેલા પુત્રના જન્મના છઠ્ઠા એટલે કે છઠ્ઠીના દિવસે આખા રંગમહેલની અંદર કુમકુમના પગલા પડે તો તમે સમજી જાજો કે તમારે ત્યાં દ્વારકાધીશ આવ્યા.
ભલે પ્રભુ.
ખરી મજા છે રામદેવનો ઉપરથી તેમના દર્શન કરવા બી મળશે.
અજમલજી, મેં જેવા તમને દ્વારકામાં વચન આપ્યા કે હું તમારે ત્યાં પુત્રનું અવતાર ધારણ કરીશ, તો એવા એક વચન તમારે પણ મને આપવા પડશે.
ભલે પ્રભુ, માગો, હું વચને બંધાવા તૈયાર છું.
અજમલજી, મારે જયારે 54 વર્ષની લીલા પૂરી થશે ત્યારે મારે સમાધિ લેવાનો સમય આવશે, ત્યારે તમારે મને હસતા મુખે સમાધિ લેવાની રજા આપવી પડશે.
ભલે પ્રભુ, હું હસતા મુખે તમારી સમાધિ આપીશ.
ઓ પ્રભુ, તમે ચાલે જશો તો કોની સેવા કરશે?
શાંત થાવ, શાંત થાવ દેવી. તમે ઉમરકોટના સોના રાજાને ત્યાં તમારો જન્મ થશે, નેતલબા તમારું નામ હશે અને તમારા મારી સાથે વિવાહ થશે.
જય પ્રભુ.
શાંત થાવ, શાંત થાવ ગરુડજી. તમે મારા લીલા ઘોડા તરીકે મારી સાથે રહેશો.
ઓ પ્રભુ, તમે ચાલ્યા જશો તો અમે કોની સેવા કરશો?
શાંત થાવ, શાંત થાવ સીધે ભાઈઓ. તમે મારા ભમરિયા બાલા તરીકે મારી સાથે રહેશો.